યુએસએ જવા ઈચ્છતા ગુજરાતીઓ માટે આવ્યા ખુશીના સમાચાર. યુએસએ સરકારે કર્યો મહત્વનો નિર્ણય. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. અમેરિકામાં રહેનાર ભારતીયો માટે સારા સમાચાર સામે આવ્યા છે. હવે અમેરિકામાં રહેતા ભારતીયો, એમના બાળકો અને જીવનસાથી કે પાર્ટનર પણ યુએસએમાં કામ કરી શકશે. આ માટે બાઇડન સરકારે એક મોટું પગલું ભર્યું છે. યુએસ સેનેટમાં રિપબ્લિકન અને ડેમોક્રેટ્સ વચ્ચે લાંબી વાટાઘાટો બાદ નેશનલ સિક્યુરિટી એગ્રીમેન્ટ નામનો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આ દરખાસ્ત હેઠળ H-1B visa ધારકોના ભાગીદારોના અમેરિકામાં રોજગારના અધિકારો અને તેમના બાળકોના અધિકારોનું રક્ષણ કરવાની જોગવાઈ છે. આ પ્રસ્તાવથી લગભગ 1 લાખ H-4 visa ધારકો કામ કરી શકશે. તમને જણાવી દઈએ કે H-4 visa H-1B visa ધારકોના પાર્ટનર અને બાળકોને આપવામાં આવે છે. ગ્રીન કાર્ડ એક નિશ્ચિત સમય મર્યાદામાં આપવામાં આવે છે. યુએસએમાં મોટી સંખ્યામાં ભારતીયો રહે છે. તેમાંથી મોટાભાગના IT નિષ્ણાંતો છે, જેઓ ગ્રીન કાર્ડ મેળવવા માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે. હવે ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો પણ ખુલશે. ગ્રીન કાર્ડ ન મળવાને કારણે H-1B visa ધારકોના પાર્ટનર અમેરિકામાં કામ કરી શકતા નથી. ગ્રીન કાર્ડને સત્તાવાર રીતે યુએસએમાં કાયમી નિવાસ કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. આ અમેરિકામાં ઇમિગ્રન્ટ્સને જારી કરાયેલ એક દસ્તાવેજ છે, જે હેઠળ વિઝા ધારકને કાયમી ધોરણે રહેવાનો અધિકાર આપવામાં આવે છે. ગ્રીન કાર્ડ જારી કરવા માટે દેશ દીઠ એક નિશ્ચિત મર્યાદા હોય છે. H-1B visa એ નોન ઇમિગ્રન્ટ વિઝા છે. જેઓ કામ કરવા અમેરિકા જાય છે તેમને તે જારી કરવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો આ વિઝા અમેરિકન કંપનીઓમાં કામ કરતા આવા કુશળ કર્મચારીઓને રાખવા માટે આપવામાં આવે છે, જેમની અમેરિકામાં અછત છે. આ પછી તેને ગ્રીન કાર્ડ આપવામાં આવે છે. આ વિઝાની માન્યતા 6 વર્ષની છે. અમેરિકન કંપનીઓની માંગને કારણે ભારતીય IT પ્રોફેશનલ્સને આ વિઝા સૌથી વધુ મળે છે. જે લોકોના H-1B વિઝાની સમયસીમા સમાપ્ત થઈ રહી છે, તેઓ અમેરિકન નાગરિકતા માટે અરજી કરી શકે છે. H-1B visa ધરાવનાર વ્યક્તિ તેના બાળકો અને પત્ની સાથે અમેરિકામાં રહી પણ શકે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.